મારું નામ પ્રિન્સ ગેરિયા છે. હું અહીંનો જ રહેવાસી છું. આજથી બે મહિના એટલે અષાઢ મહિનામાં જરાય વરસાદ નહોતો. એટલે ભાદરવો શ્રાવણ મહિનો અત્યારે ચાલુ છે ને પાંચ દિવસ બાકી છે, તો સારો વરસાદ આવ્યો છે. હજી વરસાદ ન આવ્યો હોત તો કદાચ એમ નદીને બધું ખાલી હતું તો કદાચ ને પીવાના પાણીની અછત પડી શકે છે.
આજે કેવો માહોલ છે અહીંયા?
હવે આજે સારો માહોલ છે અને આ જે નજારો છે તો અતિ સુંદર છે. હું મારા દાદી સાથે એને જોવો હતો તો હું એને લઈને આવ્યો છું. આ બે દિવસથી સારો વરસાદ પડ્યો છે અને અમુક જગ્યાએ તો ગામડા તણાઈ ગયા છે એવા મેસેજ મળે છે. અને અમારી બાજુમાં જે હિરણનો પુલ છે ત્યાંથી ઉપરથી પાણી જાય છે એવું અમે જોઈને આવ્યા છે. પણ આજે જે આ નજારો છે અતિ સુંદર નજારો છે. આવો નજારો લગભગ ને વર્ષમાં એક જ વાર જોવા મળે છે.
જય શ્રી કૃષ્ણ, જય Somnath. કાલે અહીંયા ખારા પાણીની ત્રિવેણી ભરી હતી, ભરતીના પાણીની. આજે મીઠા પાણીનું ભરપૂર પાણી ગીર સોમનાથમાં અને લીલા લહેર Somnath દાદાની કૃપા થઈ ગઈ. હિરણ, સરસ્વતી, કપિલા ત્રણ નદીનો સંગમ.
દાદા, કેટલું પાણી આજે?
હજી
પાણી કેટલું?
આજે કેટલું પાણી છે ને શું સ્થિતિ?
આજે કાલે રાત, પ્રમદી રાતે અને આજે રાતે ઘણો બધો વરસાદ થઈ ગયો, જે ચારે બાજુ પાણી પાણી જ છે. અને ખરેખર મેં આ હાલે છે નક્ષત્ર, એ જે
હવે દાદા, કેવી છે પરિસ્થિતિ? કેવો છે નજારો? કેવો છે અહીંનો?
નજારો, પ્રકૃતિ સોળે કળા ખીલી છે, ફર્સ્ટ ક્લાસ.
આનંદ આવે છે.
હા હા હા.
હર્ષાબેન છે, ગેરિયા છે. હું અહીંના રહેવાસી છું.
આ શું કહેશો, અત્યારે કઈ જગ્યા ઉપર આવ્યા, કેવો માહોલ?
બહુ સરસ માહોલ છે. વરસાદ આજ સારો પડ્યો છે અને બહુ સરસ વાતાવરણ સરસ થઈ ગયું છે, ઠંડક થઈ ગઈ છે.
હિરણ નદી છે, ખાસ તો અત્યારે પૂર આવ્યું છે, કઈ જગ્યા ઉપર આવ્યા છો,
હા, અમે હિરણ અહીંયા આવ્યા છે, હિરણ નદીની પાછળ ગીતા ત્રિવેણીની બાજુમાં આવ્યા છે, રામ મંદિરની બાજુમાં.
કેવું લાગે છે અહીંયા આવી?
બહુ સરસ વાતાવરણ છે અને માણસો માહોલ સરસ છે.